નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ધાણાનું આપણું જે ઉત્પાદન છે ગુજરાતમાં આ વર્ષનું, એ ઉત્પાદન રેકોર્ડ બ્રેક ઉત્પાદન છે. સાથે સાથે આપણું ઉત્પાદન આ વર્ષમાં ધાણાની ક્વોલિટીને લઈને સમગ્ર દેશના કોઈ પણ રાજ્યોના વાવેતર કરતા આપણા રાજ્યના ધાણા ક્વોલિટીના હિસાબથી સૌથી સારા મળ્યા છે આપણા ખેડૂતોને, અને ક્વોલિટી ખૂબ સારી હોવાના કારણે સૌથી વિશેષ ખરીદી પણ આપણા રાજ્યમાંથી થઈ છે આ વર્ષમાં. આપણા ગુજરાતનું એકંદર ધાણાનું ઉત્પાદન જે સિઝન દરમિયાન વેપારીઓ દ્વારા જે અંદાજવામાં આવતું હતું એ લગભગ પચાસ લાખ બોરી આસપાસનું અંદાજવામાં આવતું હતું, પણ એના આધારે આપણે જોઈએ તો એના કરતા ઘણું બધું વધારે ઉત્પાદન આપણે આ વર્ષમાં ધાણાનું કર્યું છે. અને ધાણાની સમગ્ર સિઝન દરમિયાન આપણે બાકીના બંને રાજ્યો કરતા ઊંચા ભાવથી ધાણા વેચ્યા છે. એમાં પણ આપણે ત્યાં ધાણીની જે ક્વોલિટી છે એ ધાણીની ક્વોલિટી આ વર્ષે આપણા કેટલાક ખેડૂતોએ ખૂબ સારા ભાવથી પણ વેચી, કારણ કે એમની ક્વોલિટી ખૂબ સારી હતી અને તેથી એ દિવસોમાં સારા ભાવથી આપણો માલ વેચાયો. હવે ધાણાનું જે બજાર છે એ સારું રહ્યું. આપણે જોઈએ તો શરૂઆતમાં જ્યારથી આપણી ખેતરોમાંથી માલ પાકીને આપણા ઘરે આવ્યો અને આપણે માર્કેટ સુધી લઈ જવા માંડ્યા, એટલે કે ફેબ્રુઆરી મહિનો સારું બજાર રહ્યું, માર્ચ મહિનો સારું બજાર રહ્યું, અને એ દિવસોમાં શરૂઆતથી ધાણાનો પાક આવવાની શરૂઆત થઈ ત્યારથી આપણે ધાણા પર નિયમિત રીતે ચર્ચાઓ કરતા હતા. લગભગ દર અઠવાડિયે એક વખત આપણે ધાણા પર અવશ્ય ચર્ચા કરતા હતા. અને એ દિવસોમાં આપણે એક સૂચના અને એક વિનંતી પણ ખેડૂતોને કરતા હતા કે ધાણામાં આ વર્ષમાં એકંદર જેટલું આપણે અત્યારે વેચીશું એટલા ફાયદામાં રહીશું. અને એના જે કારણો હતા એ કારણો પણ જે તે વખતે આપણે રજૂ કરતા હતા. એમાં સૌથી પહેલું અને અગત્યનું કારણ એ હતું કે એ દિવસોમાં જે બજાર ધાણાનું ચાલતું હતું એ બજાર લગભગ એ જ દિવસોમાં, એટલે કે શરૂઆતના દોઢથી બે મહિના સુધી સારું ચાલી શકે એવો માહોલ બજારમાં હતો. ત્યાર પછી બજાર ધીમે ધીમે નીચે ન જાય તો પણ અટકી જાય, અને અટકી ગયેલા બજારમાં આપણે ત્રણ મહિના કે ચાર મહિના પછી, ચાર મહિના ત્રણ મહિના સંગ્રહ કર્યા પછી એના એ ભાવથી માલ વેચવાની જરૂરિયાત ઊભી થાય તો આપણને સંગ્રહનો કોઈ ફાયદો ન થાય. એટલે સંગ્રહમાં બહુ લાંબો ફાયદો થવાની શક્યતાઓ નહોતી દેખાતી. સાથે સાથે ધાણા જેવા સંવેદનશીલ પાક માટે આપણે જેટલો ઝડપથી નિર્ણય લઈએ એટલો આપણા હિતમાં હોય છે. એટલા માટે કે ધાણા એની ક્વોલિટી બે મુદ્દાઓ ઉપર જ આધારિત હોય છે, એક એની સુગંધ અને બીજો એનો કલર. એનો કલર જે છે એ જાળવી રાખવો અઘરો હોય છે આપણા ખેડૂતો માટે, કારણ કે આપણે કાયમ માટે એનો સંગ્રહ કરી શકીએ અને સારી રીતે સંગ્રહ કરી શકીએ એવા આધુનિક સંગ્રહ સાધનો આપણે ત્યાં વિકસેલા નથી હોતા ખેડૂત તરીકે. એટલે આપણે એને બહુ ઝાઝો સમય સાચવી શકતા નથી એની એક ક્વોલિટીના હિસાબે. એમાંથી સુગંધ થોડી ઓછી થઈ જાય, સાથે સાથે એનો કલર થોડો ડલ થાય તો પણ ભાવમાં ખૂબ મોટો આપણને ફરક પડતો હોય છે. જે ઉપજ આપણી ધાણાની ત્રણ હજાર રૂપિયા સુધી પણ વેચી શકતા હોઈએ આપણે ધાણીની ક્વોલિટીમાં, એ જ ઉપજ જો થોડી ડલ થાય તો બે હજાર રૂપિયા કે એનાથી પણ અંદર આવી જતી હોય છે અને એ માત્ર ને માત્ર એના કલર અને સુગંધના આધારે ભાવ નીચે આવી જતો હોય છે અને સૌથી મોટું જોખમ સંગ્રહમાં આ મુદ્દાનું હોય છે. એટલે આપણે એ વખતે ખેડૂતોને એક વિનંતીના અવાજમાં કહેતા હતા કે જેમની પાસે ધાણા છે આ વર્ષમાં ઉત્પાદિત, એમને માટે અત્યારનો બજારનો સમય સારો છે અને જેટલું વેચી શકાય એટલું અત્યારના સમયમાં આપણે વેચીશું તો એકંદર સરવાળે સિઝન પૂરી થઈ આપણને એવું લાગશે કે આપણે શરૂઆતમાં વેચ્યું એટલે આપણે ફાયદામાં રહ્યા. હવે અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો જે ધાણા ધાણી આપણે જેને જુદા જુદા નામથી ઓળખીએ છીએ, આ બધી જ આપણી ઉપજો જે બજારમાં આવી રહી છે એ એકંદર જે વેચાઈ રહી છે એનો આપણે આપણા ગુજરાતના સૌથી મોટા ધાણાના માર્કેટિંગ યાર્ડ એટલે કે ગોંડલના હિસાબથી જોઈએ તો બારસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયાની વચ્ચે જ આપણો લગભગ સિત્તેર થી એસી ટકા જેટલો માલ વેચાય છે. પંદરસો રૂપિયાથી ઉપર ભાવ આવતો હોય એવો બહુ થોડો માલ બજારમાં આવે છે અને બહુ થોડા ખેડૂતોને એવો ભાવ મળે છે. સામે દેશના બીજા મુખ્ય બજારો કે મધ્યપ્રદેશના બજારો હોય કે રાજસ્થાનના બજારો હોય તો ત્યાંની પરિસ્થિતિ પણ એકંદર આ પ્રમાણેની જ છે. મધ્યપ્રદેશના બજારોમાં પણ આ જ ભાવથી માલ વેચાઈ રહ્યા છે અને રાજસ્થાનમાં પણ આ જ ભાવથી માલ વેચાઈ રહ્યા છે. હવે ધાણાના ઉત્પાદનમાં જે બદલાવ આવ્યો આ વર્ષમાં, આ બદલાવ આપણા માટે ખૂબ સમજવા જેવો છે અને આવતા વર્ષોમાં એટલે કે આ વર્ષની નવી સિઝન આવે કે ત્યાર પછીની નવી સિઝન આવે, આપણે જો ક્વોલિટીમાં બીજા રાજ્યો કરતા આગળ નીકળી જઈ શકીએ એવી પરિસ્થિતિ વાતાવરણમાં હોય તો આપણે ત્યાં પણ ખૂબ સારા અને સારી ક્વોલિટીના ધાણા પાકી શકે છે. અને ઉતારો આપણે જોઈએ વીઘા વાઇઝ ઉતારો તો એમાં પણ આપણે બીજા રાજ્યો કરતા આગળ નીકળી જઈ શકીએ છીએ એવું આ વર્ષના વાતાવરણે આપણને ખેડૂતોને પુરવાર કરી આપ્યું છે. અત્યારના દિવસોમાં જે માલ આપણે વેચી રહ્યા છીએ, જે ઉપજ, એમાં ભાવમાં આપણને સુધારો મળી શકે કે કેમ? તો ભાવમાં સુધારો મળવા માટે આપણી પાસે બહુ જાજી જગ્યા નથી, કારણ કે સિઝન દરમિયાન ખૂબ બધો માલ વેચાઈ ચૂક્યો છે અને આપણે ત્યાં આ વર્ષમાં આખા રાષ્ટ્રીય ચિત્રના હિસાબથી જોઈએ તો પણ ઉપજ લગભગ એક કરોડ અને વીસ લાખ કે પચીસ લાખ કે ત્રીસ લાખ બોરી સુધીની ઉપજ આપણે હતી અને એ ઉપજનો જે અંદાજ હતો એ વેપારીઓનો અંદાજ સાચો પડ્યો છે, એના કરતા પણ ઉપજ વધારે મળી છે આ વર્ષમાં અને ઉપજમાં જે વધારો મળ્યો એમાં સૌથી મોટો હિસ્સો આપણા ગુજરાત રાજ્યનો છે. ત્યાર પછી મધ્યપ્રદેશ બીજા ક્રમે છે અને રાજસ્થાન ત્રીજા ક્રમે છે. પણ બજારમાંથી જે તે સમયે સંગ્રાહકો અને મોટી મોટી જે કોઈ મસાલા કંપનીઓ છે એમણે પોતાની જરૂરિયાત પ્રમાણેનો મોટા ભાગનો માલ સિઝન દરમિયાન ખરીદી લીધેલો છે. એટલે અત્યારે જે આપણે વેચાણ થઈ રહ્યું છે ધાણાનું એ એકંદર આપણી દેશની આંતરિક સામાન્ય જરૂરિયાતો અને નાના મોટા વિદેશ વેપારો માટે અત્યારે વેપાર થઈ રહ્યા છે.
બાકીના કોઈ પણ દેશોમાં કે આપણા પોતાના દેશના બજારોમાં પણ આગામી દિવસોમાં બહુ મોટી ધાણાની તંગી સર્જાય એવો કોઈ માહોલ અત્યારે બજારમાં નથી, કારણ કે વેપારીઓ અને મસાલા કંપનીઓ પાસે સારી ક્વોલિટીનો માલ આપણી પાસેથી સિઝન દરમિયાન જે ખરીદાયો છે એ હજી પણ વેપારી સમુદાય અને સંગ્રાહકો અને પ્રોસેસિંગ યુનિટો પાસે પૂરતા પ્રમાણમાં આનો જથ્થો છે. એટલે અત્યારે જે ભાવ મળી રહ્યો છે એ ભાવથી પણ આપણે વેચવાનું વિચારતા હોઈએ અને વેચવા માટે આપણી પાસે જે કાંઈ ઉપજ હોય એમાંથી કેટલો હિસ્સો આપણે વેચવાનું વિચારીએ તો એ આપણા ફાયદામાં રહી શકે છે આગામી સમયના હિસાબથી પણ, કારણ કે આગામી સમયમાં હજી પણ આપણને વિશેષ વધારાના ભાવ મળવાની બહુ મોટી શક્યતાઓ દેખાઈ રહી હોય તો આપણે લાંબા સમય સુધી સંગ્રહ કરી શકીએ, પણ એવું બજારમાં અત્યારે નથી દેખાતું. સામાન્ય રૂપમાં સુધારાઓ બને અને સુધારાઓ કદાચ સો રૂપિયા, બસો રૂપિયા આ સુધી પણ સુધારો પહોંચી શકે વીસ કિલોમાં, અને કોઈ એવા આકસ્મિક સ્થાનિક કારણો ઊભા થાય તો કોઈ માર્કેટમાં થોડા વધારાના ભાવ પણ મળી શકે, પણ એકંદર શક્યતાઓ બહુ મોટી નથી. એને ધ્યાનમાં રાખી અને આપણે આપણા ઉપજ પર નિર્ણય કરવાનો છે. આજના દિવસે આપણા અત્યારના સમય અને આગામી સમયના હિસાબથી ધાણાના પાક પરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય જરૂરી છે અને આપ એ પ્રયાસો કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.